આયા સપુરા માડી મઢવાડી મારી.
આજ તો બધા હેરતા રણુજા જાય છે. મારા કાકાને કેવું પડશે, બધા કંટિયા કંટિયા થઈ રહ્યા છે. મારા કાકો નહીં હેડી કે આજ તો કેવું છે મારા કાકાને હેડજો. કાકા, એ કાકા,
અલ્યા, શું છે ચા ચમ તું બોકા ચમ પાડે હે લ્યા?
કાકા, અગિયારસી.
હા, તે 11 હોય શું કરું?
કાકા, આપણે રણુજા ને જાનું મોનતા મોનેલી છે.
હોય મોનતા જ છે તારી,
હા તો કાકા, રણુજા હેડતું નહીં જાવ, બધા હેડ્યા કંટિયા તો.
પણ એ હેડતા તો બટી આપડી તો છે હેડી કેતા હશે. હવે ગોમમાં છે જો તો માર તો ટોટિયા દુખી,
કાકા, પગ પાજેલા હેડી છે ને કંટિયા જેટલા હેડી છે.
પણ મન તો હા સડે છે.
ઈ તો કાકા આગળ કેમ ખોય?
કેમ હોય ખાવા બાણ બધું હોય તો હવે
ઊંઘવાનું બધું હોય.
તો હું લુગડા ને એવું બધું ભરું તન.
કાકા ભરો તાણે. અને કાકા, હું પેલા મહેતાબાન કહેતા આવું.
હા હા, તું મહેતાબાન તું કેતા હું એટલે લુગડા બુગડા ભરીને ઠેલામાં રાખું.
હારું કાકા, હું મહેતાબાન કહેતા હું.
હા, અને ધજાઈ લેતા આવજો પેલી રામાપીર વાળી.
હારું હારું.
હા, ફટાફટ.
ને ભેંસું મારી રે કે મોડું થાય તો દુવા મને ના દે. અલ્યા પોસવા દે ને. અલ્યા મારા બેટો ગારો ગારો થઈ ગયો છે. હોય તો ભેંસને દોહા કેવી રહે છે? આ તો મારા હાથ બહુ પડ્યો છે. એટલે ઉપાધિ કરી છે. એટલે મારો બેટો હવે શું કરવું? નવરાયું પડશે બરાબર નહીં. હે એટલે હા હા, તો ઘણો વરસાદ પડ્યો છે, બહુ ગારો છે ભેંસને.
મહેતાબા, રણોદા નહીં આવું હેડ તું.
હા, રણુજા ચમ આવું છે? હેડતું જ આવું છે?
ઓવે, માર કાકો ને બધા.
અને કોણ કોણ હેડવાના છે? હજી રણુજા શું હતું તમારે?
માર મોનતા કરેલી હતી માર કાકે.
મોનતા મોનેલી છે એમ?
ઓવે,
તો જા હડો તાર. આ વેળા તો થઈ ગઈ, ભેંસું રહેશે છે જોવાની.
હા. અને માર ઈ તો કોકને કહેતો એટલે દોશી.
હારું હડો તાર, હું કોકને ભણાવું તાર.
અને સજા લેવાની છે, તમારા ઘેર સજા છે?
હોવે, તજાક પડી છે.
છે ને?
હોવે.
કરવાની છે. એટલે તાણી ઈ તો મહેતાબાન કીધું છે અને ભગતબાન તો કીધું નહીં. એટલે આ તાણી ભગતબાન કહેવા તો આજે અમારા દર્શન થઈ જાય ને ઈયોને દર્શન થઈ જાય રોમાપીરના ના. પણ ઈ તો આ દોઢું બોલનાર રહી, શું કરવાનું? ચાલશે, કહેવાય છે આપણે દર્શન તો થઈ.
પગ મારા દૂધે એ મારા દુશ્મનને લતે સડાયો રે.
એ ભગતબા, એ ભગતબા, મો
કોણ છે લે? લે દેખાતો જ નહીં.
આ રહ્યો, ઓય ઓય, રણુજા આબુ છે યાર તું.
બોલ બોલ. રણુજા
એટલે તાણી નોમ છે ભગત ને દારૂ પીવી છે. લે ભગતબા, નોમ છે ભગત ને દારૂ પીવો છો?
બોલ. અત્યારે કોઈ ભગત નહીં, દાલી નોમ જ ભગત છે વખત, બાકી બધા બધા ઠગારા જ છે અત્યારે.
અને ભગતબા, રણુજા બાપુ છે.
અલ્યા હેડી હેડી તો પગ ડૂસ્યા હવે તોય મારે રોમાપીરે કોઈ કોમ કર્યું નહીં, શું કરું રણુજા?
ઈ તો રામાપીર કોણ કરશી?
અલ્યા રામાપીર તો મારા ગોમાય બેઠા છે.
ઈ રામાપીર નહીં, રણોદા.
તારે અરે રણુજા જો આ ગોમાં જો રામાપીર તો એક જ છે કે.
પણ હારું હેડતું હારું. માર કાકે મારી મોનતા મોડી છે ને, મેં તો બાર બધા જશો હેડો. માર કાકે તમને કીધું કે પેલા ભગતબાન બાપડાને હાથા ઈ હારા છે.
અલ્યા હું હાલ રણુજા હેડતો છું તો આ ખેતરમાં તું તો હારું રણુજા તો રણુજા, પણ આ ખેતરમાં હું હેડતો નહીં જઈ કોઈ એમ શું રણુજા આવું?
પણ ઈ તો ઘડી હેડવાનું ને આગળ કેમ્પ હોય, કેમ્પમાં ઊંઘવાનું ને બધું ખાવાનું હોય. ઓમ રો પેલી વાડીમાં પડશો.
એ ભાઈ તમે તાર દાદા અમાર તો રામાપીર ઘેર ના ઘેર ને જીવે ન હોય દલમય છે અમાર તો રામાપીર.
હા. અલ્યા આ તો દોઢું દોઢું બોલી હોય ને તો કું કે જતો શિખર લાગ્યું હોય ને કીન ફટાફટ જતો રહું. નહીં આબુ
ના રે તમ તાર દાદા રણુજા રોમાપીર ની જય.
તો તમે તો ઓમે ના આવો. તમે તો માતાજીને નહીં આવતા દર્શન કરવા.
આ તું તો જા હેડ, જા હેડ.
જા હતાણી.
તું તો આ બધું
એ ભગતબા ઉભા તો માં કોક હશે.
એ તું ઘરે જતા રે, તું રણુજા દાદા મને તો ઊંઘવા જાય.
ઊંઘવા તાણી હોય. હડો હું તો હેડ્યો તા ના આબુ કોઈ નહીં.
રણુજે જાતા રે હો માં મળજો. એટલે આ મારા બેટા છોટું એ જો હજી ચેમ ના આવ્યો? આ બોલાવા મેલ્યા છે મેં તું પાને કેટલે ગયા? અરે ઓય ને ઓય વેળા કરાયો પરી હમણાં ચાણ પોકશે. હજી તો રણોદા 11 નું તો પોકવાનું છે અને આજ તો બીજ છી પરી છે. આ હેડ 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 કરીને હજી તો ટાઈમ ઘણો લેવો છે ને.
કાકા,
હા છોટું આયા તો?
હા કાકા.
ઓહો મેતુભાઈ આયા છે. તજા તમે લાયા છો લ્યા?
લે લઈને આવ્યા છું સાધન.
ઓહો તો આમ્યો તજાન બધું તૈયાર કરી મેલ્યું છે.
લો હળો તાર હવે.
હેડ છે ને?
હવ
હા
કાકા, હું તો પેલા ભગતબાને કીધું તું તો દોઢું બોલતા હતા. વળી કી કે અમાર તો વાહમય છે. ઈ કે એમ કી કે અમાર વાહમય રણોજા બેઠા છે વળી.
અલ્યા પણ તું એનો સુનસો શું કા બોલાવે દારૂડિયાનો?
પણ કાકા મેં કીધું ઈરા આવી તો દર્શન અહીંયા ના થઈ.
અલ્યા એને દર્શન કર્યો હોત તો વળી તો ગામમાં રખડતા હોત તો રણોદમ ના ફરતા હોત. રે
અને કાકા મારા આજે લુગડા ચાલશે.
સાલસી બટી તાર તો હવે મોનતા છે તો આ ના લુગડા મોનતા હતી વળી.
હેડો તો કાકા હવે હેડશો.
તું પકડ, હું ઠેલો ને બેલો લઈ રહ્યું હવે.
હળો.
લો હળો. બોલો રામા પીર નો જય.
જય બોલો રામાપીર.
એટલે મેતુભા, કાશી વાત તો આપણી જમતેમ કરીને ઓહારી છે, બરાબર?
હે રોડે સડ્યા છો? હા બોલો. હા
હવે આ રોડ ઓહારવાનો છે.
વાહ, એકદમ હવે રોડ હારવાના છે.
હોય ને કે મારું બધું લોબેન તો છે,
હવે ભજન ભજન ચાલુ રાખે ને હેડ્યા છે.
તો જવા દે, તમને આવડતો.
હે
હા, હવે તો ચડે ગયા છે પરણ
હે બાબા રામદેવ પરણામ, બાબા રામદેવ પરણાવો, તને પરણો પાછી હરજી, તારા મણિયારો થઈને આવું મોરારજી, રામદેવ પરણાવો, બાબા રામદેવ પરણાવો, તને પરણો પાથી હરજી, તને પરણો પાથી હરજી.
ગાવા દે બાને, ગાવા દે.
જા હવે તમે ભજન થોડું જવા દે ખરો, તો રસ્તો આપણે ઓ હરે હે તો આવડશે, ગમે તે જવા દે ને
મને મારું બધું આવડતું નહીં, પણ ગતુંય આવડતું નહીં, તેમ જ તમને લીધા કીધું વાટ ઓહારો તમે.
એમ.
હા,
એટલે પેલું જવા દે, લીલુડો છે ઘોડલો ને ઘોડે સારો હસવાર કો ગીત છે ને.
લીલુડો ઘોડો ને હાથમાં છે તીર, વારે સડ્યા રણોજાના.
હા હા, ઓણિયાની વારે સડ્યા રામદેવ પીર મારો હેલો સાંભળો.
હા, મન તે આવડે છે, અમે તમને યાદ કરાવી છે.
હા જણો તને એ હુકમ કરો તો પીર જાતરાએ જાઓ, મારો હેલો સાંભળો, ઓ
વારે સડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો ઓ
સાંભળો ઓ
જી. કેવું ગાઈ?
જબર ગાય છે.
જબર આવ્યું
કોક ઢીલી ગાટું કોડને રે વોશે કરું ઓઢળો, ભાગ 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 સોર ચેટલે રે જાય, મારો હેલો સાંભળો ઓ જી.
ઓદળા.
હા જો
તમને જબર. બસ એટલું વળી આગળ જઈને બીજું ગ, બીજું યાદ આવે એમ ગ.
હે એટલે આ પેલું ભજન કોકે.
જીઓ તું ભા, મારે બધું પારકર તો પોકવા છે, બોર્ડર તો આવી ગઈ છે.
હા આવી ગઈ છે ને. ઓહો હો, લ્યા હવે નજીક આયા છે,
જો કે હવે તો ચોકડી પડી ગઈ.
પડી ગઈ છે ને. તો હવે આટલા થોડું રમવું છે. હે ચલો તાર રમો તાર.
હા, તો રમી નાખે. હેડો હેડો દાદા, આજ તદા તો છોટું પકડા કે છોટું રમશે આપડે ભેગો.
છોટું આપણે દાદા છોટું ને બધા હંગાય.
એમ
હા છોટું
પણ કાકા, અમને રમતા નહીં આવડતું, હું તજાવ પકડેલું.
એવું છે એમ?
એવું?
હા.
હા, લે તાર.
લે તાર તો દાદા.
પાઘડીઓ ને લાજો એ પીર રાખે મારા. વાહ વાહ ઉસ્તાદ, વાહ ઉસ્તાદ. જય જય વાળીના, જય વાળીના, વાહ અમદાવાદ, વાહ અમદાવાદ, વાહ મિત્રો, વાહ મિત્રો. એ રંગીલા રાજા અને આ બધા મિત્રો માટે છે. હાવજના કાળજા અમે રંગીલા રાજા.
હવે મારું બધું રમી રમીને થાચ્યા
સાચા છે જબરા અને ભૂખે લાગી છે.
તો આગળ કેમ છે હેડો નાસ્તો કરે ને આરામ કરે થાચી રે.
લે કાકા, આ તો અડધું જ હેડ્યા છે, હજી તો 200 કિલોમીટર બાકી છે.
એટલે શું છે? એટલે હજી 204 આવી રે મારો બેટો. ઈ તો
હજી તો કાકા ઘણું બાકી છે, 200 કિલોમીટર.
અલ્યા ટેણીઓ આપણને પૂછી મારી નાખશે અમને. મારે તો ફરતા લોહી વાળું ટેણીઓ છે
હવે આવવાની મોનતા છે ને, હું તો કોઈ હેડ જ ના હેડ તો મારું બેટું. બોલો આપણે થકવાડ છે યાર, પણ હેડો
અને આપણે બે ઉંમર વાળા છે. લે હડો. હે રામાપીર,
જય રોમાપીર,
રણોજા વાળો અંગાત છે, કોઈ વાંધો નહીં, હેડે તા હેડો.
હે હવ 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 ચાલે. બોલો રણોદા વાળાની જય.
જય
જય બોલો રમાપી.
अबे भैया क्यों आज तू उदास बैठा है इतना?
अरे कुछ कमानी नहीं हुई है, नहीं हुई रही, 2 दिन से कुछ कमानी नहीं हुई, नहीं मिलता, क्या करें।
क्यों कुछ मिलता ही नहीं? तो भैया मैं तुझको एक बात कहता हूँ, यहाँ से गुजराती लोग निकलते हैं, बाबारी की धजा लेके जाते हैं वो रणोजा पे।
हाँ बोलना। हाँ वो दर्शन करने जाते हैं वो।
हाँ रणोजा पे, इसको हम लुटते हैं।
हाँ हाँ, अरे इसको नहीं लूटना चाहिए ब्रो,
क्यों नहीं लुटना चाहिए?
लूटेंगे तो हम बाबर हमको नहीं छोड़ेगा।
तो बाबारी हमको कुछ नहीं करेंगे। और वो गुजराती लोग अपने ये क्या कहते हैं, जेब भर भर के आते हैं, बटुआ।
बटुआ उसमें पैसे लेके आते हैं,
हाँ पैसे बंडल के बंडल होते हैं इसमें।
बहुत मजा आता।
चलो
चलो हम जाते हैं।
મારું બેટું આપણે તો રણોજા પૂરું જોયું નહીં, ના તો ભૂલા પડ્યા પર હોય તો રસ્તા કેટલા.
તમારે ચા ચા ઠકે રસ્તો કોમ જાય ને કોમ જાય ને કાબા જાય ને કને પૂછશે કો?
આ બે જણા આવીને પૂછ્યા,
હવે પૂછો ને એ માણસો કોક બતાવશે.
ઓ ભાઈ અમારે રણોજા બાબારીએ જાવ છે, અમે ભૂલા પડ્યા છીએ, કોરા રસ્તો છે જવાનો.
हाँ बोलो क्या है?
बाबारी को
હા
भैया तुम रास्ता दिखा दो इसको,
भैया इधर आ। अबे सही रास्ता नहीं दिखाने का इसको,
दिखा दो तुम इधर से भेजो।
हमें इसको लूटना है, इस रास्ते से
आपको रणोजा जाने का है,
હવે રણોજા જાવ છે ભયા. એટલે ભયા કથા હું રાખી શું કહું, આ બાજુ
इस तरफ से जाओ, ये हाँ ये शॉर्टकट पड़ेगा,
हाँ इधर से तुम।
અને આ રોડે રોડે જતો રોબિન પડેગા.
ये लाभ पड़ेगा। हाँ
તો મેં તું ભા તો આપણે શોર્ટ કરતી જાય, શું કામ રળું આમ ફરવા જવું છે?
હા ના ના બરાબર હડો અહીંયા છે ને કોઈ હોતો જ નહીં.
લેવડો તાર ના.
ના ના હડો તાર.
જય રોમાપીર,
જય રોમાપીર.
જય રામાપીર.
भैया आज तो हमारा काम हो गया।
हाँ भैया बोलो, मैंने सही रास्ता दिखाया है,
हाँ सही दिखा है, पर हम इधर से नहीं जाएंगे, इधर से आगे जाएंगे शॉर्टकट में।
हम इधर से इस तरफ जाएंगे। हाँ चलो।
हाँ चलो।
જય રોમાપીર.
બોલો રામાપીરની જય.
એટલે મેં તું ભા
હા
મારું બધું ફરીથી ભૂલા પડ્યા છે, ન્યાળ્યું તો આવી નહીં રહેતું.
ઓલા મારે બધું ઝુમતા કાકા આપે અવળાયા છે.
એટલે પેલા બે જણે કીધું કે આ શોર્ટકટ રસ્તો છે.
તો એ તો શોર્ટકટ નહીં, આ તો એમને વગડો ને વગડો હેડ્યો આવે છે.
એમ આ ભાઈ કોક આયા ને પૂછે, એટલે ભયા અમારે જવું છે રણોજા.
હોય
रणोजा इस रास्ते पे नहीं जाने का, इस रास्ते पे जाने का।
પણ મારું બેટું અમન તો આ બાજુ કીધું છે ને,
इस रास्ते पे नहीं जाने का, ये दूसरी जगह पे जा रहा है, ये इधर से जाने का।
ઇધર સે જાને વાલા. મેં તું બા કોઈ મારા પર ટપ્પો નહીં પડતો.
તો હવે આ ભાઈ તો કોઈ રોમાપીરી જાતા નહીં, પૂછો કે કઈ રોમાપીરી દીધા નહીં જાતા ને?
એ તો હવે શીખર તમે કેટલા જો છો કાકા?
मैं तो यहाँ पे घूम रहा हूँ बस।
એટલે આ તો હોય ને હોય ફરે જ છે, આ તો ચોય જાતા નહીં, આપણે જવાનું છે.
લહડો તા ચમડી જા કો.
હે મારું બેટું ઓમ ને ઓમ હેડ છે તો પાછા તો આ કેટલું લોબેન પડશે આપણે.
હા તો હવે
હા હવે કરશે શું?
એટલે આ ઝુમતા કાકા ઉપાધિ કરી મારે બધું આ તો.
એમ
હા
પેલા કાકાને પૂછો. હે
ટેન્શનમાં આવી ગયા. હા હા, પેલો જૂઠું બોલતો હતો.
હે એ મારે મોડા કોણ હતો શીખર, કોઈ ખબર ના પડે, એકદમ પેલો ભૂત જેવો.
ભૂત જેવું મને એવું લાગ્યું મારું બેટું આ વિસ્તારમાં બધી આવું આમ ઢોચેલું ચો મારું બેટું કે આમ જો ને આમ. આપણે તો હાસી વાત છે છોટું, આ તો તારા લીધે આ તો હેડતા હેડ્યા.
અને વાજી જેવો લાગતો હતો ને કાકા?
ઈ તો ખાલી છો કેમ તો આપણે હેડો હવે, જેટલા હેડો એટલા હેડો.
હવે આપણે તો પેલા ભાઈએ બતાવી હમણાં જવાનું એને કીધું નહીં મોના.
લે હેડો તા હેડો.
બોલો રામાપીર ની, બોલો રામાપીર ની.
જય
હા હવે લાગે છે કે આપણે કમ્પ્લીટ જશે.
हाँ
ये लोग आ गए।
आ गए, अब चलो आगे। हाँ चलो।
અલે અલે મેં તો બા રહેવા જ એટલે એક તો ને શેડો છે, થાકી ગયા છે.
કાકા, આ તો પેલા છે
ઓ અલે પણ કોણ છે હાર્યું?
બારો ઓય બારો, ઓમાય લે, એ ઓમાય
અલે અલે મેં તો બા
હા
ઓમાય આટલો ભરે.
આ શું શું આ કોણ આવ્યું?
આપણે પેલા ઊંધા રસ્તો બતાવ્યો તો હીરા છે.
આ હીરા બે જણા
એ અરે
એ ચૂપ,
નહીં.
હિન્દવા પીર તમને નહીં છોડે.
હા
એ ચૂપ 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 ચૂપ.
હા છોડી ગયો, મેં તો ભાઈ છોડી ગયો છોટો.
લાવો જે પણ વસ્તુ હોય લાવો.
ए बैग निकाल।
પણ કશું નહીં અમાર પાસે તો. એટલે પણ બેગ તો પણ હાથમાં તતા. એટલે પણ
એટલે કોઈ નથી અમારા પાસે, અમે રણોતા છે.
चुप।
એટલે આવું ના કરાવરાય. અમે છે કેટલાથી હેડતા આયા છે.
ए बच्चे, एक दादा पकड़।
हमारे पास कुछ नहीं
લે કશું નહીં, આ તો ફોન એક
पैसे निकाल, पैसे निकाल इसमें।
બાપા જો ને ફોન.
લે લ્યો તો આલજો તો આપણા ઓયથી નીકળવાનું કરજો. લે
જે પણ વસ્તુ લાય
એટલે પણ કશું નહીં લે, થોડાક
લાય ને કમણી આજુ હમણી ખોટી પડી પેટમાં.
કેટલા કેટલા લેવાના છે તમારે? કેટલા લેવાના છે?
એટલે પણ આ તો થોડા ખાતા ભાડા તો ગઈ એ પણ 2000 તો લાવો.
ले ले, बैग में है निकाल।
લાય પૈસા લાય,
એટલે છોટો એના બાલ તો રહેવા દે, કુરકુરિયા ખાય હવે.
પૈસા લાય. ચૂપ ચૂપ ચૂપ, પૈસા લાય. અરે લાય,
આ તમે હારું નહીં કરતા પાછા, રણોજા વાળા છોડશે નહીં.
લે હવે ભાઈ, હવે કોઈ નથી, હવે કોઈ નથી હવે.
કશું નહીં, આ ધોળા લુગડે છે.
આ શું છે?
એટલે આ તો સાકું છે, સાકું.
अबे रहने दे भैया, ये कुछ भी नहीं है इसमें।
ચાલ નિકાલ નિકાલ ઇધર से નિકાલ.
निकल इधर से, निकल, भाग, चल निकल। चलो भैया भागो इधर से हम।
चलो भाई,
એટલે રોમાપી તો રક્ષા કરતા કરશે, હાલ લૂંટણાનું શું ભાડા નહીં નહીં રહ્યા
એટલે તો રામાપીર આવશે મારી દાંત હાડો.
તો પણ હાલ શું કરે હોય તો મારા બધા આમ પીડાતો જ લે.
એ તો મારા બાપો તણે આવશે હિન્દવા પીર.
છોટું તને તો પીડાયું તું
હે રણુજા વાળા, તું રક્ષા કરજે બાપા.
મને તો કાકા મહિના કે એમ કરતો તો.
એટલે હું તારા દુખે તો બધું આલ્યું ને મેં કીધું મારા છોટુડા તો થાકું ખુશી કાલ છે. અરે
હે ભગવાન.
રક્ષા કરો રામાપીર.
भैया
भैया क्या मिला इसमें? क्या क्या मिला?
मैं पैसे, मैं नहीं बोल रहा था, गुजराती लोगों के पास तो बहुत पैसे होते हैं।
इतने सारे पैसे, ये कितने सारे पैसे?
ये फोन है
एक फोन मेरा, एक फोन तेरा। रुक जा, मैं इसमें से देता हूँ।
बे भैया, इसमें कम है पैसे।
ये कौन आ गए? अरे इसको भी लूट लेते, चलो।
चलो लूट ले।
ये निकाल, जो भी है तेरे पास निकाल, निकाल जल्दी। अरे यार तो इसने मेरा ले लिया सब कुछ। अरे यार तू कौन है?
है क्या? अबे वापस दे।
अभी ये तू क्या है तू?
अबे भैया कुछ दिखता ही नहीं मुझे,
अरे ये तेरे को क्या हो गया?
मुझे कुछ नहीं दिखता।
पास ये सब किधर लेके जाएगा तू?
वापस दे। चल
अरे ये लाना क्या कर रहा है?
ले। ए भैया मुझे कुछ दिखता नहीं है,
ए भैया अरे मुँह नहीं दौड़ी कर तो
मुझे भी कुछ दिखता नहीं कम।
मैं नहीं दौड़ पा रहा। अरे यार ये सब क्या हो गया?
अरे भैया तो किधर है?
मैंने बोला था उसको नहीं लूटना है, तुम मान ही नहीं रहा था, क्या करें हम?
ए भैया, ए बाबा रे, हम ऐसा कभी काम नहीं करेंगे,
ए रामदेव पीर हमको माफ कर दो, हमने ये सब खाने के लिए किया था, हम आइंदा ये ऐसी चोरी नहीं करेंगे।
हम अब नहीं करेंगे ऐसा काम। ए बाबा रे, जय बाबा रे।
बाबा जी हमको माफ कर दो।
भाई मुझे दिखने लगा। ठीक है भाई, मैं तो ठीक हो गया।
આઈ મેં બી ઠીક હોગા જી.
जय बाबा।
બોલો રામાપીર નો જય.
જય.
હા બોલો.
મારે તો આ ચોટન મોહનતાય અધૂરી રહી ગઈ, બધું મૂટી ગયા મારા બેટા ચોથી આયા છે ઘરે.
અલા અલ્યા ભગવાન નકરા ના થાય છે ખોટું. રામાપીર વિશ્વાસ રાખો.
કાકા,
એટલે વિશ્વ ઘણો તો હવે શું કરે, રામાપીર કરે ખરો મારો.
હે રામાપીર નકરા
હેડ છોટું હેડ બાબા.
એ કાકા, આપણો ઠેલો
હા ઓલે આપણો ઠેલો છે આ તો, આ
બોલે. આ તો મારો
ઉભે કાકા.
પૈસા ને બધું એમને એમ કેટલો બદલે પાછું એમને એમ આવ્યું
મોબાઈલ,
કાકા આપણો
આપણું તો.
આ મારા પૈસા.
હા
કાકા અમારા મેં જય.
હે ઘોડાવાળા નકરા, હે રામાપીર, હે નકરા, હે નિરંકારી, હે બાપા ધણી, હે ગરીબ ના બેલી, હે ઘોડાવાળા.
એ રામાપીર, એ રામાપીર વારે આયા, મારું દુઃખ દૂર કર્યું એ બાપા તળે. એ છોટું ઠેલો લઈ લે હવે તો આપણે તાર મોનતા કરી નાખે રણો જમતે ને ને
લે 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 લે, આપણે બધું મળી ગયું છે.
અરે હેલો
લે હડો.
બોલો રામાપીરની જય.
પીરનો જય,
આ વિડીયો જે લોકો જોતા હોય એનો સપનો રામાપીર મારો સારું કરશે અને પૂરું કરશે. અને બોલો રણોજા વાળાની જય.
હમની ની જય.
જય બોલો રમા.